નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News અને આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, દિવાળીનો અવસર છે અને આજે ખાસ આપણે વાત કરીએ તો ભાઈબીજનો પવિત્ર તહેવાર છે. ભાઈ અને બહેનનું અતૂટ બંધન અને તેનો આજે આ અવસર છે રક્ષાબંધન અને ત્યારબાદ આપણે વાત કરીએ ભાઈબીજ. આ બંને તહેવારો એવા છે કે જે ભાઈ અને બહેનના પ્રેમની આપણે વાત કરતા હોઈએ છીએ. આજે ખાસ આપણે વાત કરીએ તો ભાઈબીજની ધામધૂમપૂર્વક ઉજવણી કે જે થઈ રહી છે, નવું વર્ષ શરૂ થઈ ગયું છે અને આજે ભાઈ એની બહેનના ઘરે જશે અને ખાસ આપણે વાત કરીએ તો બહેન ભાઈના જે પ્રકારે લાંબા આયુષ્યની કામના કરશે અને ભાઈ પણ પોતાની બહેનને વચન કે જે આપતો હોય છે. પરંતુ ભાઈ અને બહેનના જે આજે સંબંધોની ખાસ કરીને વાત કરીશું, બાળપણની એ યાદો તાજી કરીશું. આપણી સાથે જે ભાઈ બહેન જોડાશે અને તેમની સાથે ખાસ આપણે આજના દિવસે વાત કરીશું ભાઈ અને બહેનની એ જે મસ્તી, એ મીઠી મસ્તી સાથે જ જે બાળપણની અમુક યાદો જે પ્રકારે હોય છે અને ભાઈ અને બહેનનો જે સંબંધ છે અન્ય સંબંધ કરતાં કેમ આખો જ અલગ અને વિશેષ આપણે તેને કહેતા હોઈએ છીએ તેની પણ આપણે ખાસ કરીને આજે ચર્ચા કરીશું અને સાથે જ તેમના પણ અમુક વાતો જાણીશું જે આપણી સાથે જોડાશે. તેમની પણ સાથે જોડાયેલી જે નાનપણની વાતો છે કે અત્યારની ખાસ કરીને વાતો છે તે તમામ વાતો જે આજે જાણવાની આપણે પ્રયાસ કરીશું. સાથે સંબંધોની જે ગતિશીલતા છે ભાઈ બહેનના જે સંબંધો વચ્ચે તેની આપણે વાત કરીશું. સાથે જ કે જે વ્યક્તિગત જે આપણે સંબંધ આપણે વાત કરીએ તો તે અને સાથે જ ભવિષ્ય આપણે વાત કરીએ ભાઈ બહેનના સંબંધનું તે પણ આપણે ખાસ કરીને વાત કરીશું. ત્યારે આજે આ વિશેષ ચર્ચા છે અને તેના માટે મારી સાથે ભાઈ બહેન ખાસ કરીને જોડાયા છે. સૌથી પહેલાં મારી સાથે છે krishmodi અને ડૉક્ટર zalakmodi. આ બંને મારી સાથે જોડાયા છે, બંને ભાઈ બહેન છે અને તે આપણી સાથે આજે જોડાયા છે. સ્વાગત છે બંનેનું Nirmana Newsમાં. અને ત્યારબાદ આપણી સાથે છે vimalsolanki અને તેમના ભાઈ rahulsolanki આપણી સાથે જોડાયા છે. બંનેનું સ્વાગત છે Nirmana Newsમાં. તો બે અલગ અલગ ખાસ કરીને પેઢી આપણી સાથે, એક યંગ ભાઈ બહેન અને એક આપણે વાત કરીએ તો એજેડ જે ભાઈ બહેન આપણે વાત કરીએ તો ખાસ કરીને આપણી સાથે જોડાય, બે અલગ અલગ પેઢી આપણી સાથે જોડાઈ છે. ત્યારે આ ખાસ પ્રોગ્રામ આજે ખૂબ જ ખાસ રહેવાનો છે. સૌથી પહેલાં રાહુલભાઈ આપનાથી શરૂઆત કરીએ. ભાઈ બહેનનો આ પવિત્ર તહેવાર રક્ષાબંધન તો ઉજવીએ છીએ, તેની સાથે ભાઈબીજનો આજનો તહેવાર. સૌથી પહેલાં આજે કેવા પ્રકારે આ જે ભાઈબીજનો તહેવાર છે કે જે ઉજવાતો હોય છે, ખાસ કરીને આટલા વર્ષો જે દિવાળીમાં આપે પણ ભાઈબીજનો તહેવાર ઉજવ્યો છે, ત્યારે આપની યાદો કેવી કેવી છે ભાઈબીજને લઈને?
જી, વાત કરીએ તો ભારતીય સંસ્કૃતિ તહેવારોની ઉજવણીની એ ક્યાંક ક્યાંક કૌટુંબિક ભાવના છે, એ ભાવનાને મજબૂત કરવા માટેના પ્રયાસ થતા હોય.
હમ
ભાઈ બહેનની વાત કરવામાં આવે તો ખાસ કરીને એક રક્ષાબંધન અને ભાઈબીજ, એ બંને તહેવાર એવા છે કે બહેન છે એને આપણે મેરેજ કરાવી અને સાસરે વડાવી દઈએ, ત્યારબાદ છ છ મહિનાના અંતર પર આપણે એમના ઘરની મુલાકાત લઈ શકીએ એવી હિન્દુ સંસ્કૃતિની અંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે.
હમ હમ હમ
ખાસ કરીને ભાઈબીજનો જે તહેવાર છે એમાં મારા સંસ્મરણો તાજા કરું તો બહેનના ત્યાં જવું, એ આપણી આરતી કરે અને ક્યાંક આપણી પાસે વચન માગે કે કાયમી મારી રક્ષા કરજે અને અમારે જે પણ મુશ્કેલીઓ આવે એ મુશ્કેલીઓમાં અમારી પડખે ઉભો રહેજે અને અમને હેલ્પફુલ થજે અને અવનવા મિષ્ઠાન ખવડાવે અને ભાઈ તરફથી બહેનને યથાશક્તિ પ્રમાણે સોનું, ચાંદી, કોઈ ગિફ્ટ અથવા તો રોકડ રકમ આપવામાં આવતી હોય છે.
હમ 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 હમ
અને આ તહેવાર છે એ મારા જીવનમાં ખૂબ મહત્વનો છે, કારણ કે મારે, હું તો બહુ લકી છું, મારે ત્રણ બહેનો છે અને ક્યાં જવું, કોના ત્યાં જવું એ મારે માટે એક વિટંબણા હોય, પણ આનંદ થાય દિવસમાં ત્રણેય બહેનો નજીક છે તો સવાર, બપોર અને સાંજ એ રીતે ત્રણેયના ત્યાં મુલાકાત લઉં અને અમારું બાળપણ અને અમારી જે કૌટુંબિક ભાવના છે એને વધારે મજબૂત કરીએ.
હમ હમ
ભૂતકાળની ઘટનાઓ અવારનવાર જેમ આજે આપણે ચર્ચા કરી રહ્યા છે એમ અમે વાગોળતા હોય અને આનંદ કરતા હોઈએ છીએ.
જી ક્રિશ, આપની લાગણી શું છે ખાસ આજના દિવસે જે રાહુલભાઈએ જણાવી અને આપની લાગણી આજની ખાસ?
જી.
જેમ રાહુલભાઈ જણાવી કે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણે બે આ મોટા તહેવારો જ્યારે ભાઈઓ અને બહેનોનું સંમેલન થાય છે, એ જ હું દોહરાવવા માંગુ છું, કેમ કે અત્યારે તો અમે નાના છીએ હજી, બટ જેમ રાહુલભાઈ કીધું કે એમનો એક્સપિરિયન્સથી એ જેમ લગ્ન થયા પછી સાસરે ગયા પછી બેન સાથે એટલું નથી કોન્ટેક્ટમાં આવતું, તો આ ભાઈદૂજ ને રક્ષાબંધનના તહેવારોના દિવસે આ જે સંમેલન થાય છે બહુ જ સારું થાય છે અને બહુ જ યાદગાર હોય છે. આના હું એક્સપિરિયન્સીસ કહું મારા તો એ જ કે એ દિવસે સ્પેશિયલ આમ ભાઈનો અને બહેનોનો સ્પેશિયલ બોન્ડ દેખાય આવે. એ મસ્ત રાખડી કાં તો પછી જમાડે એનું બનાવેલું, એ બહુ જ આમ સંસ્કૃતિને આપણે બાંધી રાખે છે.
હમ જી, એક બહેન તરીકે આપણે વાત કરીએ, હવે આપની લાગણી ખાસ હોતી હોય છે. એક તો રક્ષાબંધનનો દિવસ, ત્યારે ભાઈના ઘરે જવાનું અને આ ભાઈબીજનો તહેવાર કે જ્યારે ભાઈ આપણા ઘરે આવે છે, ત્યારે વિમલજી આપ શું કહેશો આ ખાસ દિવસે?
સૌ પ્રથમ તો સૌને ભાઈબીજની હાર્દિક શુભકામનાઓ. આપણી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે જોવા જઈએ તો ભાઈ બહેનમાં બે મુખ્ય તહેવાર રક્ષાબંધન અને ભાઈબીજ એ આપણે ધૂમથી ઉજવીએ છે.
હમ
રક્ષાબંધન પર આપણે ભાઈની રક્ષા માટે રાખડી બાંધતા હોય છે.
હમ
જ્યારે ભાઈબીજનો તહેવાર પુરાણી કથાઓના આધારે જો આપણે જોઈએ તો યમરાજા અને યમુના આ બે ભાઈ બહેન હતા અને યમરાજનું છે કે જેમના ઘરે જાય ત્યાં અપશુકન સાબિત થાય કે યમરાજ કોઈનો જીવ લેવા આવ્યા હશે.
હમ હમ
પરંતુ યમ ભાઈ બહેન યમરાજ વચ્ચે એટલો પ્રેમ હતો કે યમુના પોતાના ભાઈના વિરહમાં એટલું ઝૂલતી હતી, તો એણે ભગવાનને પ્રાર્થના કરી કે મારા ભાઈને મારા ઘરે મોકલો.
હમ
ત્યારે યમરાજ, ભાઈબીજના જે તહેવાર છે એ તો યમરાજ જ્યારે યમુના બેનના ઘરે ગયા અને એમને આશીર્વચન આપ્યા કે હું જ્યારે જ્યારે કોઈ પણ ભાઈ કોઈ બેનના ઘરે જશે ત્યારે કોઈ પણ કાળ એ ઘરમાં પ્રવેશી શકશે નહીં. અને એ જૂની કથા પ્રમાણે આપણે ભાઈબીજ ઉજવીએ છીએ.
હમ
યમરાજ અને યમુના બેન બંને ભાઈ તહેવાર શરૂ કર્યો હતો.
જી
એટલે એ પ્રમાણે જો જોવા જઈએ તો કહેવાય છે કે જે બેનને ભય હોય એનું કોઈ પણ વાળ વાંકો કરી શકતું નથી.
હમ
નાનપણથી અત્યાર આપણે એક બેકબોન કહીએ એવો ટેકો એ આપણા મોટા ભાઈનો કે નાના ભાઈનો રહેલો હોય છે.
હમ
આપણી કોઈ પણ પરિસ્થિતિ હોય, આપણે મા બાપ જોડે શેર ના કરી શકતા હોય, પણ એક ભાઈને આપણે આપણી પરિસ્થિતિ જણાવી શકતા હોય છે. અને હું તો બહુ જ લકી છું કે નાનપણથી જ હું મારા ભાઈ જોડે જ રમીને ઉછરીને મોટી થઈ છું.
હમ
એટલે ભાઈબીજનો તહેવાર ને રક્ષાબંધન તો મારા માટે ખૂબ ગર્વની વાત છે. જ્યારે જ્યારે ભાઈ ઘરે આવે કે જ્યારે જ્યારે અમે ભાઈની ઘરે જઈએ ત્યારે ખૂબ જ લાગણી અનુભવીએ છીએ.
હમ જી. ઝલક, આપ શું કહેશો? જે ત્રણેયની વાત આપે સાંભળી, હવે આપની લાગણી ખાસ આ દિવસને લઈને, ભાઈ બીજને લઈને.
સૌથી પહેલા તો બધાને નમસ્કાર અને ભાઈ દૂજની એ બધાને શુભકામનાઓ. તો મારું એવું કહેવું છે કે એમ જોવા જઈએ તો ખાલી ભારતીય સંસ્કૃતિ શાયદ એવી છે જેમાં ભાઈ બહેનને લગતો કોઈ તહેવાર છે.
હમ
બાકી જનરલી આપણે જોઈએ તો બધા ક્રિસમસ ને એવું બધું થતું હોય છે. તો એમ ખાસ લકી છે આપણે કે ભારતીય સંસ્કૃતિમાં આપણે આ બધું બે પ્રસંગો છે, જે બે તહેવારો છે, આપણે માણી શકીએ છીએ. અને વાત કરીએ ભાઈ દૂજની તો એકચ્યુઅલી તો અત્યારે એવું છે કે અમે લોકો ખુદ બે અલગ અલગ સિટીમાં રહીએ છીએ, તો ખાસ કરીને અમે આ તહેવારની રાહ જોતા હોઈએ છે કે એ બાને ઘરે આવવા મળે, ફરી વખત મળવા મળે અને ખાસ કરીને પળો સાથે માણી શકીએ. તો ઇમ્પોર્ટન્સ છે અને રહેશે હંમેશાથી.
હમ જી. આગળ હવે વાત કરીએ ખાસ જે બાળપણ જે આપણે ભાઈ બહેને જે પ્રકારે વિતાવ્યું હોય છે તે આજે અત્યારે ખૂબ જ યાદ આવતું હોય છે. કામે લાગી ગયા હોય છે કે પછી કોલેજમાં ફ્રેન્ડ્સ અલગ અલગ બની ગયા હોય છે, પરંતુ એ સમય જે નાનપણનો સમય હતો, જ્યારે સ્કૂલ સુધી આપણે જ્યારે સાથે વિતાવ્યા છે અને ત્યારબાદ લગ્ન થાય છે, બહેન બીજા ઘરે જતી હોય છે, પરંતુ એ જે નાનપણનો જે સમય છે તે કેટલો ખાસ કરીને યાદ આવે છે. એ મસ્તીઓ આપણે વાત કરીએ છીએ, એ પ્રેમ, ઝઘડવાનું, ત્યારબાદ મળવાનું ફરી પાછું, આ કેટલું યાદ આવે છે? સૌથી પહેલા ક્રિશ, આપનાથી શરૂઆત કરીએ.
જી, અવશ્ય. તો આ હમણાં જ અમે એક કિસ્સો યાદ કરતા હતા કે અ, મારું ને ઝલકનું અ, બહુ ટાઈમ પહેલાનું બધું પેલું હોય ને આમ બોન્ડિંગ, એ આજ કદાચ કદાચ ચાલુ થયું હશે.
હમ. હા.
તો એવું હતું, એક થર્ડ ફોર્થમાં હું હતો, મને જ્યાં સુધી યાદ છે. તો ત્યાં સુધી આપણે ક્લાસમાં ટેસ્ટ ને બધું જ હોતું હોય આપણે રેગ્યુલરલી સ્કૂલમાં. તો હવે એક દિવસ પહેલા અમે કશે બહાર ગયા હતા આમ ફરવા કેમ, હવે એના માટે મારી પ્રિપેરેશન થઈ નહોતી. તો હવે એ દિવસે શું થયું કે ટેસ્ટ આવી, બહુ આમ હાર્ડ હતું, કઈ ખબર તો હતી નહીં કે શું છે શું નહીં. તો મેં કીધું કે હવે બુક ખોલીને જોઈ લઉં થોડુંક, તો શું જ થશે એવું, મેડમને તો ખબર નહીં પડે.
હમ.
તો હવે મારા ખરાબ નસીબ કે મેં બુક કાઢીને જોવા ગયો ત્યાં મેમે મને અ, પકડી લીધો. તો હવે એવું હતું કે મારી સ્કૂલમાં મારી બેનનું બહુ જ સારું નામ હતું, કેમ કે એ બધે કલ્ચરલ એક્ટિવિટીઝમાં એમ ઘણી આગળ પડતી હતી, એટલે બધાને જ ખબર હતી કે આ ઝલકનો ભાઈ છે. તો મેડમે સૌથી પહેલા મને કીધું કે ચા તારી બેનને બોલાવી આવ.
હમ.
એટલે ત્યારે તો આપણે રોતા રોતા બેન પાસે ગયા કે ઝલક ઝલક બોલાવે છે એમ તેમ. પછી આવી અને મેમે એને બધું કીધું કે આવું આવું કરે છે આમ તેમ. પછી બેન કે હા હા હું કહીશ પાકું ઘરે એમ તેમ. પછી મેં બેનને બહાર કીધું કે બેન પ્લીઝ રહેવા દેજે, આવું કઈ ના કરતી એમ તેમ. પછી એ દિવસથી એ વસ્તુ હજી સુધી અમારા ઘરે એમ એટલી ખબર નથી પડી. તો એ જ વાત છે કે ત્યારથી જ આ એક કિસ્સો છે અમને બહુ જ હજી યાદ આવે છે, કેમ કે હજી નાનપણમાં તો શું છે પણ તો પણ આ એક કિસ્સો મને ઘણો યાદ છે.
જી ઝલક, આપ કોઈ બીજો અન્ય કોઈ કિસ્સો જણાવવા માંગતા હો આપણા બંનેનો સાથેનો કોઈ કિસ્સો, ક્યારેક ભાઈની ભૂલ છુપાવી હોય અને ક્યારેક જે જાણી જોઈને ભૂલ કહી દીધી હોય જેથી માર પડે કે પછી દાંત પડે, મજા આવે, આવું કંઈક?
અ ઘણા બધા એમ યાદ કરવા જઈએ તો પટારામાં ઘણા બધા કિસ્સાઓ છે. તો એમાંનો એક કિસ્સો હું તમને કહીશ કે એ જ ટાઈમની સ્કૂલની વાત છે, જયારે હું નાઇન ટેન્થમાં હતી અને થર્ડ ફોર્થમાં મતલબ આવી ગયો હશે.
હમ. હમ.
તો થયું એવું કે એ થોડો મતલબ એનો સ્વભાવ મતલબ એ થોડો જનરલી એટલો બધો તોફાન મસ્તીમાં હોય ના.
હમ.
તો એવું થયું કે મારા ક્લાસનો એક છોકરો હતો, તો એને ભૂલ ભૂલમાં એને માર્યું કે જે કઈ રીતે એવી રીતે, તો એને થોડું વાગ્યું હશે કે એવું. તો મને આ વાતની ખબર પડી એટલે એને મને કીધું કે આવું તારા ક્લાસમાં એક છોકરા છે, અને મારું કેવો સ્વભાવ એકદમ શાંત, મતલબ જનરલી આપણે ફાઇટમાં ને આગળ પડીએ નહીં એવું.
હમ.
તો મને ખબર પડી, તો એ છોકરાને મેં કોલરેથી પકડ્યો ને એને એક મેં માર્યું. તો ત્યારથી એ છોકરો મારથી હજી સુધી અમે લોકો જરા મળીએ, સ્કૂલનું રિયુનિયન હોય તો એવું કે આ ડોન છે, કે આને તો મને માર્યો હતો એવું. એટલે ત્યારે એક મને કિસ્સો યાદ છે કે જયારે મેં થોડુંક સ્વભાવ વિરુદ્ધ જઈને એને મતલબ એક ઝાપટ મારી દીધી હતી.
જી. જી.
તો એ એક યાદ છે મને.
કે
બાકી ઘણા બધા કિસ્સા છે મારા, ચોટલા ખેંચતો એ બહુ, અને પછી નાનપણમાં બધા પ્રોજેક્ટ કરેલા છે મેં એના.
હમ. ના, એટલે એક એટલે ક્રિશ, એ એ કિસ્સો જ્યારે સ્વભાવ વિરુદ્ધ જઈને જે માર્યો પેલા ભાઈને, એ જોઈને તમારા મનમાં શું આવ્યું હતું એ એ જ્યારે જોયું ત્યારે?
હા.
એ એ દિવસે તો મને આમ થયું કે ઓહો, કેમ કે હું આપણે ઘરે જોતા હોય એ બેન એકદમ શાંત, કઈ આમ કરે નહીં, હું જેને હેરાન કરતો હોઉં, હું જે મારી નામ ભાગી જાઉં ને બધું.
હમ હમ
અને એ દિવસે મેં જોયું, મેં કીધું કે ઓહો, આ મારી જ બેન છે. મને આમ બે મિનિટ આશ્ચર્ય થઈ ગયો હતો અને એ દિવસે તો હું ખુશ ખુશ હતો કે ઓહો, મારી બેને મારા માટે ધબકાવી નાખ્યા કોઈને.
હમ આજ આજ પ્રેમ છે, ભાઈ અને બહેનનો જે પ્રેમ, ભલે ઘરે ગમે તેટલા ઝઘડતા હોય કે એકબીજાની જે હાંસી ઉડાવતા હોય, પરંતુ જ્યારે એકબીજા ઉપર ક્યારે પણ આવું કોઈ દુઃખ આવે છે કે પછી કોઈ હેરાનગતિ હોય છે ત્યારે સૌથી પહેલાં એ જ એની પડખે ઊભું હોય છે. રાહુલભાઈ, આપના નાનપણના કિસ્સા તો ઘણા બધા હશે ખાસ કરીને, પરંતુ કોઈ કિસ્સો અત્યારે આપ આપનો બંનેનો સાથે, ભાઈ બહેનનો, આપની ત્રણેય બહેનો સાથેનો કોઈ કિસ્સો શેર કરવા માંગતા હોય અને રોજ યાદ કરતા હોય અને હસતા હોય એ કિસ્સા સાંભળીને?
જી, અમારા વખતમાં ટેલિવિઝન, મોબાઈલ અને આ ઇલેક્ટ્રોનિક ગેજેટ્સ બહુ હતા નહીં.
હમ
તો એ સમયગાળામાં શેરીના બાળકો કાં તો ફળિયાના બાળકો અને ઘરના ભાઈ બહેન, આમની વચ્ચે રમતો થતી. અમારા શાળા સમય પછીના સમયમાં અમે બધા ભેગા થતા, એકત્ર થતા, રમતા, અવનવી રમતો રમીએ. અને રમતનો એક કિસ્સો મને યાદ આવે છે કે ઓલવેઝ આખી શેરીના બધા બાળકો છે એ મને ગાળો દે, કારણ કે જ્યારે પણ રમતનો દાવ આવે મારા ભાગે ત્યારે હું ઘરમાં જઈને સૂઈ જાઉં અને એ લોકો રાહ જોતા હોય કે ક્યારે આવશે ને અમને પકડશે. પણ હું દર વખતે જઈને સૂઈ જાઉં અને તે વખતે પછી બહેનો આવે, પકડે અને પછી બહાર લઈ જાય, એટલે પછી બધા ભેગા થઈને અમને મારતા.
હમ હમ
પણ આવા ઘણા બધા કિસ્સા છે જીવનની અંદર કે અમારા બાલ્યાવસ્થામાં તો અમે જે કીધું એમ કે એક સંયુક્ત કુટુંબ હોય, શેરીના બાળકો અને એ મિત્રો પણ અત્યારે જ્યારે પણ ભેગા થાય ત્યારે અમે આનંદ કરતા હોય અને એકબીજાની બહેન, અને ખાસ કરીને હું લકી છું કે મારી ત્રણ બહેનો અને મારા જે મિત્રો હતા એમાં ચાર મિત્રોને તો બહેન જ નથી, એટલે એ પણ આના ભાઈઓ હતા.
હમ
એટલે બહેનોની પડખે ઉભા રહેવા માટે ભાઈઓની ટોળી મોટી હતી. અમે બાળપણમાં રમતા, આનંદ કરતા, ઘણી વખત બહેનોને પજવતા અને ખાસ કરીને કંઈક જમવાની વસ્તુ હોય, કંઈક મીઠાઈ આવી હોય તો એમની પાસેથી પડાવી લેવી, કાં તો કોઈ તહેવાર હોય અને કોઈ વડીલોએ ગિફ્ટ આપેલી હોય તો એ પણ પડાવી લેવી.
હમ
પણ બહેનો સહજ ભાવે અમને આપી દેતી. ક્યારે અમે એવું જોયું નથી કે અમારી પાસે એમણે કોઈ દાદાગીરી કરી હોય. આમ તો ભારતીય સંસ્કૃતિમાં ભાઈ બહેનને આપે, પણ અમારા કિસ્સામાં અમે એમની પાસેથી લઈ લેતા.
હમ
એટલે અમે ભાઈ બહેન છીએ પણ બે ભાઈઓ હોય એવું પણ બનતું ઘણી વખત.
હમ
અને એમણે સહજ ભાવે, નાના હોય કે મોટા હોય બેન, પણ અમારી પડખે એ પણ ઊભા રહ્યા છે, એ આનંદની વાતો હતી. બીજી ખાસ વસ્તુ કે બહેનો છે એ નાનપણની અંદર, અમારા વખતે આટલો બધો અત્યારે જે એડવાન્સ જમાનો છે અને બધા એક થાય છે, મોબાઈલથી ગેજેટ્સથી બધા એક થઈ ગયું છે, તો અમારા વખતે એવું હતું નહીં ક્યાંય.
હમ
એટલે અમારું લિમિટેડ કુટુંબ અને થિયેટર પણ બહુ લિમિટેડ હતા, તો મૂવીઝ જોવા જવાનું થાય.
હમ
અને ખાસ કરીને અમે, હું સ્વામિનારાયણ કુટુંબમાંથી, મારા મધર ફાધર છે સ્વામિનારાયણથી બિલોંગ કરે છે, because અમારું નેટિવ પ્લેસ છે વડતાલ.
હમ
એટલે એક ઘટના યાદ કરાવું કે અમારા ઘરમાં ડુંગળી, લસણ અથવા તો બીજી કોઈ વસ્તુ મળે નહીં, અને અમે ભાઈ બહેનો છે એ લોકોને આ ખાવાનું ગમે, એટલે જ્યારે પણ આવું કંઈક ખાવું હોય તો અંદર અંદર વાત કરીએ અને બજારમાંથી લઈ આવીએ અને ધાબા પર જઈને ખાઈ લઈએ.
હમ હમ હમ
હવે કોઈ બેનને જો અમે ઓછું આપ્યું હોય તો એ ઘરે જઈને ચાપલુસી કરી દે અને પછી બધાને ઠપકો પડતો.
હમ જી
તો આવા ઘણા બધા સંસ્મરણો છે જે યાદ કરીએ અને અમે અત્યારે પણ હાલની તારીખમાં એ બધા સંસ્મરણો યાદ કરીએ ત્યારે ખૂબ હસતા હોઈએ છીએ.
હમ જી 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 વિમલજી, આપ કંઈ કહેવા માંગશો?
જી.
એમ કે ઘણા વર્ષો ભાઈ સાથે વિતાવ્યા અને ત્યારબાદ લગ્ન બાદ અન્ય ઘરે જવાનું અને ત્યાં એ કિસ્સા, એ ભાઈની એ વાતો, એ તમામ યાદ આવતું હોય એવું કંઈ?
હા, મોટા ભાઈનો એક કિસ્સો છે.
હમ
લગભગ nineteen ninety seven or ninety eight ભાઈ અમેરિકા જઈને આવ્યા હતા.
હમ હમ
એ વખત અમે કોલેજમાં બધા ભેગા હતા, ભાઈના ફ્રેન્ડ્સ ને અમે બધા.
હમ
તો ગાયે વાછરડું ને જન્મ આપ્યો રોડની પર.
હમ
એટલે સ્વાભાવિક છે, વાછરડું હોય તાજું જન્મેલું એટલે કૂતરા એની આજુબાજુ ફરતા હોય, કદાચ ફાડી ખાવા કે કંઈ પણ.
હમ
એ વખતે સમય હતો એટલે હું ગભરાઈ ગઈ અને દોડીને ઘરે ગઈ અને મેં કીધું કે ગાયે વાછરડાને જન્મ આપ્યો છે અને કદાચ કૂતરા એને મારી નાખશે, તો કશું કરો, એના ભરવાડને બોલાવો કે કંઈ પણ. હજુ તો હું મમ્મી આગળ રડી આર્ગ્યુમેન્ટ કરતી હતી કે કોઈ લઈ આવો વાછરડાને, કરો તો કરો, ત્યાં સુધી તો ભાઈ પોતાના હાથમાં તાજું જન્મેલું વાછરડું અને ગાયને લઈને ઘરે આવી ગયા.
હમ હમ
અને એમણે ઘરે ત્યારબાદ ભરવાડ જ્યાં સુધી આવ્યા નહીં લેવા ત્યાં સુધી એ વાછરડા જોડે બેસી રહ્યા. એમનું પશુ પ્રેમ દેખાય છે.
હમ
હજુ અમે યાદ કરીએ છીએ કે આપણા કપડાં બગડે કેવું કંઈક એટલે આપણે અડીએ ના, પણ ભાઈ તો તાજું જન્મેલું વાછરડું લઈને ઘરે જ આવી ગયા.
હમ
બધા થયા કે ચલો ભાઈ બચાવ્યું. બીજો એક કિસ્સો છે કે નાનપણમાં જાંબુ ખાવાનો બહુ શોખ, અને એવા ક્વાર્ટર્સમાં રહેતા હતા કે જ્યાં આજુબાજુના ઘરોમાં ફ્રૂટ્સના વૃક્ષ બધા એ લગાવેલા હોય. એક જાંબુનું ઝાડ હતું, એક ચીકુનું ઝાડ હતું. હું નાની હતી ત્યારે મેં ભાઈને જીદ કરી, મારે આજે જાંબુ ખાવા છે. તો ભાઈ કે કઈ વાંધો નહીં. તો ભાઈ જાંબુ તોડવા ગયા. એમણે જાંબુના ઝાડ પર પથ્થરો માર્યો. ઓલરેડી ઉપર એક પથ્થર લટકેલો હતો, એ સીધો નીચે પડીને આંખના ઉપરના ભાગે વાગ્યો. ત્યાં ને ત્યાં અમને ચામડી ચીરાઈ ગઈ. એવી ને એવી હાલતમાં એ હોસ્પિટલ ગયા અને ત્યાં એમને સાત ટાંકા આવ્યા. આ ભાઈનો મારા માટેનો પ્રેમ જ છે કે મારા માટે જાંબુ લેવા ગયા અને એમણે આટલું આ દુઃખ વહોર્યું અને છતાં પણ એક પણ શબ્દ બોલ્યું નથી.
હમ હમ
ભાઈ બહેનનો પ્રેમ. ઘણા સંસ્મરણો છે અમારા નાનપણના કે જે અમે યાદ કરીને આજે પણ કે એ ભૂલ ના કરી હોત તો આજે આવું ના હોત એવા વિચારો કરતા હોય.
હમ જી, આ આપણે સારી બાબતો તો કરી, મસ્તીની જે વાતો કરી એ બધું તો યાદ આવતું હોય છે, પરંતુ ભાઈ બહેને મળીને કોઈ એવું કામ ના કર્યું હોય જેને અત્યારે આપણે ક્યાંક મસ્તીમાં કાંડ પણ કહેતા હોઈએ છીએ, એ પણ ક્યાંક કર્યા હશે, અને એવી કોઈ વાત કે જે તમારા બંનેને જ ખબર છે, ઘરે કોઈને ખબર નથી, એ કદાચ અહીંયા કહેવા માંગશો? ઝલક અને ક્રિશ, સૌથી પહેલા આપને પાસે, આપણા બંનેમાંથી મોટું કદાચ ઝલક આપ મોટી બેન છો કદાચ, I think.
હા.
જી, હા, તો એ એવી એવી કોઈ વાત તમારા ભાઈની કે જે અત્યારે કહેવા માંગતા હોય ખાસ?
એ એવું તો કઈ છે નહીં, બટ એવું ઘણી વાર થાય છે કે મતલબ એવું હતું કે એ જયારે ઇલેવન ટ્વેલ્થમાં હોય બોર્ડ્સમાં, તો થોડું ભણવાનું પ્રેશર હોય.
હમ હમ
અમે બંને સાયન્સ ફિલ્ડ હતું, તો કેવું સ્કૂલ થોડી સ્ટ્રિક્ટ હોય, મતલબ ટેસ્ટ ને એવું ચાલતું રહેતું હોય.
હમ હમ
તો કેવું અમુક વાર એન્ટરટેનમેન્ટનું મન થાય કે એવું થાય કે ચલો ભાઈ આજે ફ્રેન્ડ્સ જોડે મૂવી જોઈ આવીએ કે પછી આજે કશે જમી આવીએ.
હમ
તો એ બધું થાય ક્યારે કોલેજ સ્કૂલના જે આવર્સ હોય, મતલબ કલાકો હોય, એના વચ્ચે જ આપણે જઈ શકતા હોય. બાકી તો જનરલી કેવું કે આખા દિવસની કે અડધા દિવસની એવી રીતે સ્કૂલ હોય ને બીજા દિવસે પછી એક્ઝામ ને એવું હોય.
હમ
તો ઘણી વાર કેવું કે અમુક લેક્ચર હોય જે લાઈબ્રેરી ના હોય કે જે થોડાક કેવું કોર્સ સિલેબસ પૂરો થઈ ગયો હોય તો ના અટેન્ડ ના કરે તો ચાલે. તો એ ટાઈમમાં મતલબ પૂછતા કે ભાઈ અમે આજે જવાનું પ્લાન કરીએ છે, ઘરે બી ખબર ના પડવા દેતો અને કોલેજ થોડું સ્કૂલે થોડું અમે જોઈ લેશું. એમ ચૂપકે ચૂપકે થી કરીને ફ્રેન્ડ્સ ને બધા મંડળી બનાવીને જતા રહેતા ઘણી વાર મૂવી જોવા. તો એ અમુક છે જે ખાલી ક્રિશને ખબર છે.
હમ
જમવા જવું હોય કે એકાદ બે વાર એવું કરેલું છે. તો બસ એ જ છે.
હમ જી, હા, ક્રિશ, કોઈ એવી વાત અન્ય જે કહેવા માંગતા હોય હજી પણ આ પ્રકારની?
ના, એટલે હવે બાકીની બધી વાતો કહેશું તો પછી વાંધો પડી જશે એવું છે એટલે.
જી સર. વિમલજી, અંતમાં હવે સમયનો અભાવ છે, ઘણી બધી ચર્ચા આમાં થઈ શકે છે, સમય પણ આપણે જોવાનો છે, ત્યારે ભાઈ માટે ખાસ એવા શબ્દો કદાચ આપે શેર કર્યું હોય, ના કર્યું હોય, પણ આ પ્લેટફોર્મ થકી આપના ભાઈ માટે કંઈ કહેવું હોય સ્પેશિયલ?
કહેવાય છે કે ભય કેવો હોવો જોઈએ, બધા પૂછે છે. મારા મંતવ્ય પ્રમાણે આમ તો ના કહેવાય જાહેરમાં, પણ રામ અને રાવણના પાત્રમાં જો ભયની પસંદગી કરવાની આવે તો અમે ઘણા બધા આવા ચર્ચામાં ડિબેટમાં ભાગ લીધેલા છે, તો મોટા ભાગમાં બધા એવું કહે છે કે ભાઈ રાવણ જેવો હોવો જોઈએ, કે જે ગમે તે સ્થિતિમાં પોતાની બહેનનો સાથ ના છોડે અને હંમેશા બેનની પડખે ઊભો રહે.
હમ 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 હમ
બેનના આત્મા માટે એ ગમે તેટલા મોટા ભગવાન હોય પણ એની સાથે લડવાની એની તૈયારી હોવી જોઈએ. અંત ખબર હોય કે ચલો આપણે લડવાના છે, પણ બેનના રક્ષણ માટે એ ભગવાનની સામે પણ બાથ ઊભી રહે એવો ભય હોવો જોઈએ.
જી, રાહુલભાઈ, આપ આપની બહેન માટે, ત્રણેય બહેન માટે ખાસ આજે આપના શબ્દો જે કદાચ શેર ના કર્યા હોય પણ આ પ્લેટફોર્મ થકી કંઈક કહેવા માંગતા હોય સ્પેશિયલ.
જી, ભાઈ બહેનનો પ્રેમ અનેરો પ્રેમ છે અને મને તો અવારનવાર લગભગ પચાસ વર્ષની ઉંમર થઈ ત્યાં સુધી મળતો જ આવ્યો છે.
હમ હમ હમ
મારા મોટા બેન છે, એમણે માની પણ ભૂમિકા અમારા માટે નિભાવી છે, એટલે એમના માટે વ્યક્ત કરવું હોય તો શબ્દોમાં તો હું વ્યક્ત કરી શકું એમ નથી, કારણ કે એ જે લાગણીઓ છે ને એની માટે શબ્દ ટૂંકા પડે.
હમ
કારણ કે બહેનનો જે પ્રેમ હોય છે અને ભાઈનો, અને હું તો બહુ લકી છું કે એક હિન્દુ સંસ્કૃતિની અંદર જન્મ લીધો છે અને આવા અવનવા તહેવારોની ઉજવણી કરી અને કૌટુંબિક ભાવના છે એને વધારે મજબૂત કરવા માટે આપણી સુંદર વ્યવસ્થા છે એના ભાગરૂપે અમને આ તહેવારો ઉજવવા મળે છે.
હમ હમ હમ
અને અવારનવાર જ્યાં સુધી જીવીએ ત્યાં સુધી બહેનો તરફથી અમને આવો સતત પ્રેમ મળતો રહે. અને ઈચ્છું છું કે આ ઉંમરે ફરીથી પાછા બાલ્યાવસ્થામાં જે અમે તોફાન કરતા ને એવું તોફાન કરવા મળે તો એના જેવું કશું જ નહીં, જે અત્યારે શક્ય બનતું નથી.
હમ
એટલે બહેનોને અમે તો જ્યારે પણ ભેગા થઈએ તો અત્યારે પણ ઘરમાં એકલા હોઈએ ત્યારે નાના બાળકો જેવું તોફાન કરી લેતા હોય.
હમ
એટલે ફાધર છે, મધર તો she is નો મોર, પણ એ પણ હયાત હતા ત્યારે ઘણી વખત અમને મારતા અને કહેતા કે આ મોટા થયા હવે સુધરો.
હમ હમ
પણ મા બાપ માટે અને ભાઈ બહેન માટે અમે તો કાયમી નાના બાળકો જ છીએ અને અમારા એ સંસ્મરણો કાયમી તાજા રહે એવા પ્રયત્નશીલ રહીએ. બહેનો સુખી રહે, ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે, ખૂબ સુખી થાય તેવી શુભેચ્છાઓ.
જી, ક્રિશ, આપ અને ઝલક આ બંને એકબીજાને કંઈ કહેવા માંગતા હોય ખાસ આ પ્લેટફોર્મ થકી, કદાચ સામે એ પ્રકારનો પ્રેમભાવ વ્યક્ત ના કર્યો હોય અત્યાર સુધી, પણ અત્યારે કંઈ કહેવું હોય તમારે તમારી બહેન માટે ખાસ, જેટલા વર્ષો સાથે રહ્યા છો અને આટલા વર્ષોનો જે તમારો ભાવ છે એ અત્યારે કહેવો હોય તો શું કહેશો?
તો હું આ બોન્ડને છે ને એક આમ પેલું આમ કહેવાય ને કે અનબ્રેકેબલ બોન્ડ છે. તમે ગમે એટલા ઝઘડા કરી લો, તમે ગમે એટલું કહી દો, એકબીજાને સંભળાવી દો, બટ છેલ્લે તમે દિવસના એન્ડે તો એક સાથે જશો બંને.
હમ હમ
આ બોન્ડને આમ વર્ડ્સ આમ સ્પેસિફાય એક્સપ્રેસ કરવા માટે આટલા બધા મારી પાસે હશે નહીં ડિક્શનરીમાં, પણ જ્યારે પણ આમ ઘરવાળા સાથે કંઈક આમથી આમ થાય તો ડાયરેક્ટ પહેલો કોલ બેનને જાય.
હમ
કંઈ પણ આમ ઓલું હોય તો બે જીજક આમ બેનને કોલ કરો તો એ સોલ્યુશન આપી જ દેશે. આટલું આમ એક્સપ્રેસ કરવા માટે વર્ડ્સ નથી, but yeah, I would say કે it's definitely one of the best bond I would get in my life.
હમ જી. ઝલક, આપ શું કહેશો? અને એવી કોઈ વાત ખરી આપના બંને વચ્ચે નાનપણમાં એક વસ્તુ કે આ વસ્તુ એની બહુ જ જે એનોઈંગ લાગતી હોય અને એ તમે સુધારવાનો ટ્રાય કર્યો હોય?
એક એવી ખાસ વાત છે જે હજી સુધી છે જ. એમાં એવું છે કે ક્રિશની જે ચાલવાની સ્પીડ, બોલવાની સ્પીડ, કઈ બી વસ્તુની જે સ્પીડ હોય તે બહુ ફાસ્ટ છે.
હા.
મતલબ તો એ ચાલતા ચાલતા ગમે ત્યાં અથડાઈ જાય, આપણી આ પગ કે આંગળી હોય તો એના ઉપરથી ચાલી જાય, તે બહુ અનોય કરતી. અને અત્યારે બી આજની તારીખમાં બી એ ઘરે આવે ને એટલે કંઈક તૂટ્યું હોય, ફૂટ્યું હોય તો મમ્મી કહી દે કે ચલો ક્રિશ આવી ગયો છે, ખબર પડી ગઈ એમ. તો આજની તારીખમાં બી મતલબ કઈ બી મારી બુક્સ હોય કે આ હોય તો ચાલતા ચાલતા એનાથી હાથ લાગી જાય, કાચ તૂટી જાય, બુક્સ પડી જાય, એવું બધું બહુ બધું એવી વસ્તુઓ છે.
હમ
અમે ખાસ આ વસ્તુ છે જે મને બહુ અનોય કરે છે, પણ ચાલશે
જી, એ જ એ જ યાદો રહેવાની છે, એ જ યાદો આપની પાસે રહેવાની છે.
એવું છે.
અને ઝલક, ક્રિશ માટે કઈ વાત કે જે આપને ખૂબ જ ગમે છે અને જે આપણે વાત કરી કે કદાચ એને ફેસ ટુ ફેસ ના પણ વ્યક્ત કરી હોય એ લાગણી, પણ અત્યારે વાત કરવી હોય?
હા, ચોક્કસ. અ ઘણી બધી વાતો છે એમ તો. તો એમાંની એક ખાસ એવી વાત છે જે મને હંમેશા એના માટે થેન્કફુલ રહીશ અને કદાચ એને બી ખબર છે કે આ પ્રોફેશનમાં મને ટેકનિકલ એટલી બધી આઈડિયા નથી. અત્યારે પણ હમણાં ઝૂમ મિટિંગમાં જોઈન થવાનું હતું તો બી મને થોડું ઘણું એને જ ઇનપુટ્સ આપે કે આવી રીતે કરવાનું છે, આ તે.
હમ
તો આજની તારીખમાં બી કાંઈ બી મારે પીપીટી બનાવવાનું હોય કે મારું પ્રેઝન્ટેશન હોય તો પહેલો કોલ એને જ જાય કે ક્રિશા કેવી રીતે કરવા કરાવવાનું કરવાનું છે, શું કરવાનું છે. મને ફાઈવ યર્સ ઓલ્ડની જેમ મને બધું છે એ ટુ ઝેડ એકદમ પોલાઇટલી અને એકદમ કામલી બધું શીખવાડે. તો એના માટે હું બહુ જ થેન્કફુલ છું અને મતલબ હેટ્સ ઓફ છે એને કે આજની તારીખમાં બી ઇવન તો મોટી છું, મને એકદમ એ ટુ ઝેડ બધું શીખવાડે કે ભાઈ આમ કરજે, આવું કરીશ તો આમ થશે. ઇવન ફોનના કોઈ અપડેટ્સ આવ્યા હોય તો એટલી બધી હું ટેકનિકલી સાઉન્ડ નથી, તો એ બધી નાની નાની ઝીણી ઝીણી વાતનું મને કોઈ બી નોટિફિકેશન હોય તો મોકલે કે જો આને આમ કરવાનું છે. તો એ બધી વસ્તુ મેં ખાસ હેલ્પફુલ છે. અને બહુ બીજું કે એ બહુ લાગણીશીલ છે, તો કોઈ બી ઇવન અમારી પેરેન્ટ્સની વાત હોય કે અમારી વાત હોય તો બી એ તરત પોઈન્ટ આઉટ કરશે કે ભાઈ નહીં આમ તું કરજે. અને બહુ બોલ્ડ બી છે, બ્લન્ટલી કે ભાઈ જે સાચું હોય એને જ કે કહી દેવાનું અને ખરાબ ના લાગે એ રીતે કહેવાનું.
હમ
તો એની વાત છે જે બહુ સારી છે અને મને ખૂબ ગમે છે.
જી, ચોક્કસથી.
તો એ જ.
તો દર્શક મિત્રો, ઘણી બધી વાતો કે જે હજી પણ થઈ શકે છે, ઘણી બધી આપણે વાત કરીએ ભાઈ અને બેન વચ્ચે સિક્રેટ્સ પણ ઘણા બધા હોતા હોય છે, પરંતુ એ ચર્ચા અહીંયા કરવા જઈશું ખૂબ જ લાંબી ચર્ચા થશે અને કદાચ એક એવો ટોપિક ઉખડી જશે કે જે કદાચ નહીં કહેવા માંગતા હોય. સિક્રેટ્સ પણ ઘણા બધા હોય છે. આ સિવાય જે પ્રેમ ભાવની આપણે વાત કરી, પરંતુ જેટલી ચર્ચા થઈ શકતી હતી એટલી જે અમે અમે કરવાનો જે પ્રયત્ન કર્યો અને અમારી સાથે ખાસ આજે જોડાયા ઝલક, ક્રિશ, વિમલજી અને સાથે જ રાહુલજી, ત્રણ ચારેનો આભાર ખાસ જોડાયા જોડાયા હતા આપ ભાઈબીજના ખાસ અવસર પર અમારી સાથે. Thank you very much.
Thank you.
તો દર્શક મિત્રો, હાલ ભાઈબીજનો આ જે પવિત્ર તહેવાર અને તેના વિશેનો આ વિશેષ એપિસોડ Nirmana News તરફથી અત્યારે મને આપશો રજા. નમસ્કાર.